ડીસા તાલુકાના જુનાડીસા ગામે આજે મનહરભાઈ ઉર્ફે બબલુભાઈના હસ્તે જુનાડીસા શાંતિધામ પાસે બાળકોના ક્રિકેટના રમતનું આયોજન કરવામાં આવ્યું છે. બબલુભાઈ તેમણે જોયું હતું કે બાળકોને કંઈક આપવું જોઈએ. આજે સ્કૂલ વેકેશન છે, બાળકો માટે જ બેટ બોલ સારામાં સારું લાવીને આ બાળકોને આપવામાં આવ્યું હતું. જો કે બાળકો જેના કારણે ખુશખુશાલ જોવા મળ્યા હતા. જ્યારે ગ્રામજનો વતી બબલુભાઈનો આભાર પણ માનવામાં આવ્યો હતો. જૂના ડીસામાં અવારનવાર કોઈ પણ કામકાજ હોય ત્યારે બબલુભાઈ અવારનવાર મદદરૂપ બનતા હોય છે અને જૂના ડીસામાં ભામાશા તરીકે ઓળખાય છે. પરંતુ વેકેશન માટે બાળકો માટે તેઓએ વિચાર્યું હતું કે બાળકોને કંઈક વેકેશનમાં આપવું જોઈએ, ત્યારે તેમને ક્રિકેટના રમતનું આયોજન કર્યું છે. જો કે યુનિસભાઈ તલાટી, દાણી પિયુષભાઈ પુનડિયા, સુરેશભાઈ પઢિયાર સુંદરતાથી આ બાળકો સાથે રમતા જોવા મળી રહ્યા છે અને બાળકો માટે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે.
29 તારીખના રોજ આ છોકરાઓ જે ક્રિકેટ રમતા હતા એમાં મનહરભાઈ ઉર્ફે બબલુભાઈ જે ગામની સેવામાં અગ્રેસર રહે છે, તેમને આ છોકરાઓને ક્રિકેટની કીટ સુરેશભાઈ, બંટીભાઈ અને આ બધાની હાજરીમાં એક કીટ વિતરણ કરેલ છે. છોકરાઓને વેકેશન પડેલું હોય રમવા માટે અને છોકરાઓ એમાંથી રમીને કોઈ નવી પ્રેરણા લઈ અને ક્રિકેટમાં આગળ સિદ્ધિ હાંસલ કરે તે માટે એક આ ક્રિકેટની ટીમ આપી છે.
આજ રોજ જુનાડીસા ખાતે જુનાડીસા શાંતિધામ પાસે મેદાનની અંદર છોકરાઓને ક્રિકેટનો વેકેશન પડવાથી ક્રિકેટ રમવાનો બહુ શોખ હતો અને બબલુભાઈ ત્યાંથી અવાર જવર નીકળતા અને બબલુભાઈને એમ થયું કે છોકરાઓને કંઈક આપવું છે, તો છોકરાઓ માટે આજે આખી ક્રિકેટની કીટ છોકરાઓને અર્પણ કરી છે. છોકરાઓ અહીંથી રમીને પ્રેરણા લે, આગળ વધે એવી એમની ખૂબ ભાવના, ગામ માટે ખૂબ ભાવના છે. છોકરાઓ આગળ વધે. છોકરા રમતા હતા, એમની પાસે બેટ હતા, તો એમને એમ લાગ્યું કે ના, હું આખી કીટ છોકરાઓને આપું. એટલે બબલુભાઈનો ગામ વતી ખૂબ ખૂબ આભાર.
આવ્યું છે. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.